હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, બજારમાં દમદાર ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઘટાડાનું મેઇન કારણ સેબીના ચેરપર્સન, એના ચેરમેને જે બયાન આપ્યું છે એના ઉપર ધમાચકડી મચી ગઈ છે. અને 2 દિવસ સ્મોલ કેપ અને મિડ કેપ ઉપર ખૂબ મારો હતો, ખૂબ ઘટ્યા, પરંતુ કાલે નિફ્ટી અને સેન્સેક્સના શેરો ઓલ ઓવર ઘટાડો થયો છે. આમાં જેની પોર્ટફોલિયોમાં જે સારી કંપનીઓ છે, જેનું વેલ્યુએશન હાઈ નથી, જે એના લેવલ ઉપર ટ્રેડ કરી રહી છે, તેવી કંપનીમાં કોઈ વાંધો નથી. પરંતુ એક બે મિત્રોની એવી કોમેન્ટ હતી કે વેલ્યુએશન કઈ રીતે જોવાય અને વેલ્યુએશન એટલે શું, એના ઉપર આપણે થોડીક આજ ચર્ચા કરવી છે. ઘણા મિત્રોને આ બધો ખ્યાલ હશે, ઘણા મિત્રોને ખ્યાલ નહીં હોય, પરંતુ મિત્રો, તેજીના પરપોટામાં, તેજીમાં દરેક સ્ટોક દોડે છે અને તેજીના વાતાવરણમાં તમે છો કે હું છું, બધાને લેવું હોય છે મિત્રો. અને આપણે કોઈ વેલ્યુએશન જોતા નથી, પણ જે શેર ભાગતો હોય, જે શેરને ભગાવવામાં આવતો હોય, એ ગાડીમાં આપણે બેસવાનો પ્રયત્ન કરે છે. અને વહેલા પહોંચવાની લાઈનમાં કે વધારે નફો કમાવાની લાઈનમાં આપણે કશું જોતા નથી. હું નથી જોતો. મેં પણ અમુક કંપનીઓમાં હોલ્ડિંગ કર્યું છે, એ કંપનીઓ અત્યારે ખૂબ ઘટી છે, જૂની કંપનીઓમાંથી ઘટી છે. એટલે તો આપણે શું શું ખબર રાખવી જોઈએ અને જે આ વાતાવરણમાં છે કેટલે જેની અટક છે એ કોઈને ખ્યાલ નથી, પરંતુ એક વાતનો ખ્યાલ ચોક્કસ છે કે કાયમ આ વાતાવરણ નહીં રહે, ફૂલ ગુલાબી તેજી આવવાની જ છે. કેટલો સમય લેશે એ જોવાનું હવે રહેશે. હવે પછી સેબીના પર્સનનું બયાન શું આવે છે, માર્કેટ એની કઈ રીતે રિએક્ટ કરે છે, આ બધું કામ કરશે મિત્રો. આજથી જ કદાચ તેજી ચાલુ થઈ જાય, અઠવાડિયા પછી થાય, માર્ચ આખો પૂરો થયા પછી થાય, એપ્રિલમાં થાય, આ બધી અટકળો છે. પરંતુ આટલા ઘટાડામાં આપણે કોઈ શેર પકડી લીધો અને વધારે ઘટે તો આપણે અફસોસ થાય. પરંતુ તમે આ શેર પકડી લ્યો અત્યારે અને કાલથી વધવા મળે તો તમને થાય કે આ સરસ કમ થયું. ક્યારે લેવો, કેટલા લેવા, એ બધું તમારે ડિસિઝન નક્કી કરવું પડે. આ બજારમાં કોઈ કહેવું બહુ કાઠું છે. હવે આપણે વાત કરીએ મેઇન મુદ્દાની કે તમારે વેલ્યુશન વેલ્યુએશન કઈ રીતે જોવા અને અત્યારે કંપનીઓ કઈ રીતે ચાલી રહી છે એની વાત કરો. પહેલું તો market cap, share capital, PE, EPS, PB, book value, આ બધું તમારે જોવું પડે. ધારો કે કોઈ કંપની આપણે મને ખ્યાલ હોય તો હું એક મારે જ્યોતિ રીઝનનો શેર છે, એનો મને ટોટલ ફંડામેન્ટ ખ્યાલ છે, તો હું તમારી વાત કરી દઉં કે શેર કેપિટલ કે કોઈ કંપની 12 કરોડ લઈને તેનો ધંધો ચાલુ કરે એટલે એનું એ 12 કરોડ શેર કેપિટલ છે મિત્રો. હવે 12 કરોડ 10ના ગુણકમાં એક શેર 10 રૂપિયાનો થાય તો કંપની 1,20,000 શેર બહાર પાડે. સમજો, 1,20,000 શેર અને એનો ભાવ 1000 રૂપિયા ચાલતો હોય તો એનું માર્કેટ કેપ 1200 રૂપિયા થાય. આ બધું તમારે સમજવું પડે. હવે આ કંપની છે વર્ષે 50 રૂપિયા એક શેર દીઠ કમાણી કરે છે, એટલે કે 12 પચાસ 60, 60 કરોડ એનો નફો વર્ષે થાય તો એનો 50 રૂપિયા કમાણી થાય એક શેર દીઠ. આ થયો કંપનીનો EPS, earning price. મિત્રો, આ અર્નિંગ પ્રાઇસ છે. હવે કંપની 1000 રૂપિયા ઉપર ચાલી રહી છે, EPS એનો 50 છે, તો કેટલા ઘણો વધારે આવ્યા છે કે 20 ગણો. 50 ગુણ્યા 20 એટલે 1000, કે એની કમાણીથી 20 ગણો શેર ઉપર ચાલી ગયો છે. એ થયો એનો પીએ, પ્રાઇસ ઓફ અર્નિંગ. મિત્રો સમજજો, સમજવા જેવું છે. આ થયો એનો 20, એનો શું આવ્યો? પી આવ્યો. આ 20 પીએ આવ્યો, 50 રૂપિયા EPS આવ્યો. હવે આપણે બુક વેલ્યુ અને પીબી સમજીએ. હવે આ બેનો ગુણાકાર કરો, 50 ગુણ્યા 20, તો અત્યારે શેર જેટલા ઉપર ચાલતો હોય એ ભાવ આવે. હવે આ શેર 900 આવી જાય ઘટીને, તો કમાણી તો 50-50 છે, એ તો છેલ્લે વર્ષે બદલાય, પણ પીએ બદલાઈ જશે. પીએ હોય 18 50 90, પીએ ફટ દઈને 18 આવી જશે, પરંતુ એ 1200 થઈ જાય તો પીએ વધી જશે. સમજો વાત. આ બેનો ગુણાકાર એટલે શેરનો ભાવ. હવે આ બેનો ગુણાકાર એટલે શેરનો ભાવ થઈ જાય. હવે આ 12,000 શેર કેપિટલ ભેગું કરીને કંપનીએ જે મિલકત બનાવી હોય, જે એની એસેટ બનાવી હોય, એની મશીનરી ખરીદી હોય, એનો પ્લોટ ખરીદ્યો હોય, એની ગાડી ખરીદી હોય, એ બધી એની એસેટ કહેવાય. મિત્રો, હવે કંપની પાસે 100 કરોડની એસેટ છે અને એને શેર બહાર પાડ્યા છે 120, તો આ રકમ જે આવે એ એની બુક વેલ્યુ કહેવાય. ધારો કે 50 રૂપિયા બુક વેલ્યુ હોય તો 50 બુક વેલ્યુથી કેટલા ઘણો શેર ઉપર ચાલી રહ્યો છે એ પીબી આવે, તો પીબી આવે 20, તો 5 દુના 10, એ 1000 રૂપિયા થઈ જાય. આ રીતે તમે એનું વેલ્યુએશન કાઢી શકો. હવે આપણે બીજી વાત કરીએ કે કઈ કંપની કેટલા વેલ્યુએશન ઉપર ચાલી રહી છે. જો મિત્રો, કલ્યાણ જ્વેલર્સ 390 ઉપર ભાવ ચાલ્યો છે, માર્કેટ કેપ છે 40,182, પીએ 82 છે મિત્રો. પરંતુ કલ્યાણ જેવી જેવી આ જ્વેલર્સ કંપનીઓ છે એના સેક્ટરનો પીએ 88 છે. બધી કંપનીઓનો એવરેજ પીએ કાઢવામાં આવે તો એના સેક્ટરનો પીએ 88 છે અને કલ્યાણ જ્વેલર્સનો પીએ છે 82, તો કે એનો પીએ વ્યાજબી છે. EPS કે એની એક શેર દીઠ કમાણી કેટલી છે? 4 રૂપિયાને 75 પૈસા. મિત્રો, હવે 4 રૂપિયાને 75 પૈસા ગુણ્યા એનો પીએ છે 82.13, તો એનો ભાવ આવી જાય. હવે અત્યારે 419 ઉપર હાઈ થઈ અને 490 ઉપર થયો છે. આટલા કઠિન બજારમાં પણ કલ્યાણ જ્વેલર્સ લોબો ઘટ્યો નથી. હવે બીજા શેરની વાત કરો, જ્યોતિ રિસર્ચ 1230 રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. 1476 કરોડ માર્કેટ કેપ છે. પીએ એનો 24 રૂપિયા છે. EPS એનો 50 છે. એક શેર દીઠ કમાણી 50 રૂપિયાની કરે છે. એના સેક્ટરનો પીએ 14 છે કે એના સેક્ટરના પીએથી એ કંપનીનો પીએ ઊંચો છે. હાઈ 1818 થયો હતો એ વખતે એનો પીએ ઊંચો જોયો છે.
Venus pipe. હવે વિનિસ પાઇપની વાત કરો તો 1508 ઉપર ચાલી રહ્યો છે અત્યારે. માર્કેટ કેપ 3000 ને 3061 છે. એનો પીએ છે 41 રૂપિયા. એના સેક્ટરનો પીએ છે 34. એનો EPS છે 36.64, 37 રૂપિયા એક શેર દીઠ કમાણી કરે છે અને એનો ભાવ હાઈ થયો હતો 1929, એનાથી 1500 એટલે કે 400 રૂપિયા નેચો ચાલી રહ્યો છે. ટીટાગઢ વેગન 831 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે અને 1248 થઈને નેચો આવ્યો છે. મિત્રો, એનું માર્કેટ કેપ છે 11,202. એને પીએ છે 43. એના સેક્ટરનો પીએ કેટલો છે? 135. એના સેક્ટરની બીજી કંપનીઓ છે એના કરતાં એનો જે એવરેજ પીએ 135 છે, એના કરતાં કંપનીનો પીએ ખૂબ નેચો પીએ છે. ઇરકોન, આ છે રેલવેની કંપની. એનો 185 રૂપિયા ભાવ છે. 280 થઈ 100 રૂપિયાના ઘટાડામાં મળી રહ્યો છે. માર્કેટ કેપ વધારે છે, પરંતુ એનો પીએ છે 18.74 અને એના સેક્ટરનો પીએ છે 17.39. મિત્રો, અને EPS છે 10 રૂપિયા, એક શેર દીઠ 10 રૂપિયા કમાણી કરે છે. EPL Apollo મિત્રો, 1492 ઉપર ચાલી રહ્યો છે. 41,419 કરોડનું માર્કેટ કેપ છે. એનો પીએ કેટલો છે? 54 રૂપિયા. EPS 27 રૂપિયા. એક શેર દીઠ કમાણી 27 રૂપિયા છે અને પીએ 54 છે. એના સેક્ટરનો પીએ 34. મિત્રો, 1800 જઈ અને શેર 1492 ઉપર ચાલી રહ્યો છે. હવે હાઈ પીએ વાળી કંપનીઓ કઈ છે? જ્યોતિ જીઓ ફાઇનાન્સ ગણો તમે, 328 ઉપર ચાલે છે. 2 લાખ ઉપર માર્કેટ કેપ છે. એનો એક શેર દીઠ આવક 48 પૈસા છે અને એનો હાઈ 374 થયો હતો અને એના સેક્ટરનો પીએ છે 1820 અને જીઓ ફાઇનાન્સનો પીએ છે 783. મિત્રો, આ કંપનીનું સેક્ટર જોતા પીએ ખૂબ ઊંચો છે, પરંતુ એનું ભાવિ જોરદાર છે. એના લીધે આ શેર ચાલી રહ્યો છે. અદાણી વિલમાર, એનો પીએ કેટલો? 196. એના સેક્ટરનો પીએ 51. અદાણી ગ્રીન, એનો પીએ કેટલો? 187. એના સેક્ટરનો પીએ કેટલો? 22.88. આ રીતે તમે બધું ચેક કરી શકો છો, સારી કંપની ગોતી શકો છો. અને મિત્રો, જે મ્યુચ્યુઅલ ફંડમાં આપણા નાના ઇન્વેસ્ટરો પૈસા લગાવે છે એમને પણ સેબીએ સૂચના આપી દીધી છે અને નાની કંપનીઓમાં એમને રોકાણ ન કરવું.
આવી વાત ચાલે છે બજારમાં. એમને મોટા હાઈ પ્રોફેશનલ શેર છે, જે શેરનું માર્કેટ કેપ ખૂબ ઊંચું છે, જે શેર સ્થિર ચાલી રહ્યા છે, ઊંચા નીચું નથી થતું, એવી કંપનીઓમાં પૈસા લગાવવાની વાત ચાલે. મિત્રો, મિડ કેપ ને સ્મોલ કેપે જે ટૂંકા ગાળામાં ખૂબ રિટર્ન આપ્યું છે, એ કંપનીઓએ કેમ રિટર્ન આપ્યું એનું સંશોધન ચાલે છે. એના ગ્રોથને કારણે રિટર્ન આપ્યું છે. પરંતુ એક વાત સમજી લેવાની છે કે મોટી કંપની, નાની કંપની એ મોટી થવાની થવાની છે અને આજે જે મોટી કંપનીઓ છે, એક વખત એ કંપનીઓ નાની હતી. મિત્રો, હવે પછીનું બયાન શું આવે છે એના ઉપર બધું આધાર છે. પરંતુ એક જ સલાહ છે કે કોઈ પણ ખરીદી કરો બજારમાં, કોઈ પણ શેર બજારમાં તમે જો તો બ્લોકમાં ના લેતા. આજે 100 લીધા તો કાલે 100 લેવાની જગ્યા રાખજો, પમદાડે 50 કે 25 લેવાની જગ્યા રાખજો. આવી ભૂલ ના કરતા. ભલે ઓછો નફો મળે તો જુદી વાત છે, પરંતુ થોડું થોડું એકઠું કરશો અઠવાડિયામાં તો પૈસા બનશે. મિત્રો, આવનારા સમયમાં ચૂંટણી આવી રહી છે અને આ બજાર ઘટે એ સરકારને મંજૂર નથી. બયાન બદલાઈ પણ શકે છે. આ બધી અટકળો છે બજારની. બજાર ઉપર જેને નજર રાખવી અને જેના પાસે શેર પડ્યા છે એ શેર ઉપરથી વેચવાનો સમય હતો, પરંતુ આવી કોને ખબર હોય? પરંતુ હવે વેચવાનો સમય નથી. હવે એક સિંગલ શેર વેચશો, નવા લેવાની શક્તિ હોય તો નવા લઈ શકાય છે. કેટલા કેટલા લેવા એ તમારે વિચારવાનું છે, કયા કયા સ્ટેજ ઉપર લેવા એ તમારે વિચારવાનું છે, પરંતુ વેચવાનો સમય નથી. મિત્રો, તમને એક પણ બીજી વાત કહી દઉં કે આ ઘટાડામાં પણ ઘણા લોકો શેર ખરીદ કરે છે. હવે કોણ ખરીદી કરશે? એફઆઈસી ખરીદી કરે છે, મ્યુચ્યુઅલ ફંડ ખરીદી કરે છે, રિટેલ રોકાણકારો ખરીદી કરે છે, ઓપરેટરો ખરીદી કરે છે. તમે વોલ્યુમ જુઓ, જે કંપનીનું વોલ્યુમ 20,000 થતું હતું એનું 50,000 થાય છે, જેનું 5 લાખ થતું હતું એનું 25 લાખ થાય છે. ખરીદ વેચાણ ચાલુ છે. નેચામાં કોણ શેર કબજે કરે છે એ ભગવાન જાણે, પણ 100% લોકો લેતો છે. કોણ લેશે એનો એક તમે ચેક કરો તો તમને ખ્યાલ આવે. અને એક ચેક આપણા પાસે એટલી બધી મશીનરી નથી, આપણા પાસે એવો મોટો કોમ્પ્યુટરો નથી કે આપણે બધું ચેક કરી શકીએ. ભાઈ, આ જીઓ ફાઇનાન્સનો સ્ટોક છે કે રિલાયન્સનો સ્ટોક છે કે પછી એચડીએફસી બેંકનો સ્ટોક છે, એમાં જે આજની ખરીદી છે કોને લીધી, એફઆઈસી કેટલું લીધું, ડીઆઈ કેટલું લીધું, આ બધું ચેક કરવું જોઈએ. અને આ બધું જે ચેક કરવાવાળા છે એ બજારમાં પૈસા કમાય છે. તમે ને હું આપણો તો નિયમ એક જ છે, 100% એક નિયમ છે કે લઈ અને ધીરજ રાખવા, બે પાંચ પર પડ્યા રાખવા તો થોડા ઘણા પૈસા આપણા હાથમાં આવે. શેર બજાર સમજવું બહુ કાઠું છે. વર્ષે, 2 વર્ષે, 3, 2020માં કોરોના વખતે આવો કડાકો થયો હતો. આવા તો મહિને, 2 મહિને, 5 મહિને, 25 મહિને આ બધું થતું આવે છે. બજારમાં ઘણા ચડાવ ઉતાર જોયા છે. ગભરાવાની કોઈ જરૂર હોતી નથી. ગભરાટમાં વેચવાની ના કરવાની, નહીં વસ્તુ તો એ છે. હા, તમારે પ્રોફિટ બુકિંગ કરવું હોય, ગજબનો ચાલતો હોય ત્યારે કોઈની પ્રોફિટ બુકિંગની ઈચ્છા થતી જ નથી. પરંતુ પછી એવું થાય કે મારો શેર 180 રૂપિયા ચાલતો હતો ત્યારે જો મેં વેચી માર્યો હોત તો આજ હું 100માં લઈ શકો. પરંતુ આ બધી અટકળશો આપણે વેચી શકતા નથી. આપણે 180 થાય છે ત્યારે આપણને એમ થાય છે કે આજે 280 થશે, વેચવો નથી. મિત્રો, આ શેરબજારની વાતો છે. Thank you, આભાર.